તો મિત્રો અમદાવાદમાં આવ્યા ને ફસાણા મિત્રો આજે, અને હાલ્યા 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 અને પાંચ કિલોમીટર હાલી ગયા મિત્રો. તો જો અત્યારે પાંચ પાંચ કિલોમીટર હાલી હાલીને આ તો થાકી ગયા અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ અત્યારે ને મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પુલે આવી ગયા છીએ અત્યારે નાસ્તો કરીને. તો જુઓ અત્યારે પુલ જો આવી ગયા, સાબરમતી પુલ. જો આ નદી સાબરમતી, આ સાબરમતી નદી છે. તો જો અમારા બધા સાથી મિત્રો બધા જાય છે આગળ ને આપણે સામે સુધી હાલીને જવાનું છે પુલ સુધી. તો પુલ જોવાનો છે મિત્રો આપણે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો વૃક્ષો તો અહીંયા કેવા આવ્યા, અલગ અલગ છે, નામ નથી આવડતા, નામ નહીં આવડતા મને, તમને આવડે તો કહેજો. જુઓ અલગ અલગ છે, મસ્ત છે. પણ આ બાજુ એક બગીચો છે, જુઓ. હાલી હાલીને થાકી ગયા અત્યારે, પુલ જડતો નહીં અત્યારે સાબરમતી. તો આ તો થાકી ગયો, થાકી ગયો કે
આપણે ઓલા રસ્તેથી લઈ ગયો હોત ને ઈ તો ડાયરેક્ટ આવી જાત.
આ એ રસ્તેથી આવી રાત.
તને લોળા કહું છું.
તો આપણે હાલી હાલીને તો આ થાકી જ ગયા આપણે. બે કિલોમીટર પાછો રિક્ષાવાળાએ આપણે તૂટી ગયો, બે કિલોમીટર સુધી હકવ્યા રિક્ષાવાળાએ. વીસ વીસ રૂપિયા આપ્યા, સાબરમતી પુલે જવાનું કીધું, ઉતાર્યા બીજા પુલે. હજી તો અહીંથી એક કિલોમીટર હાલીને જવાનું છે આપણે. હજી આ સવારના બધા ધૂતે જ છે રિક્ષાવાળા, સવારમાં ધૂતી ગયા, અત્યારે ધૂતી ગયા. તો હજી તો અહીંયા પોરો ખાવા મળ્યા અત્યારે, થાકી ગયા હાલી હાલીને. જો આ ભાઈ તો હુઈ ગયા, જુઓ હુઈ ગયા. તો આ તો થાકી ગયો હાવ,
થાકી ગયો નહીં, હાવ થાકી ગયો, લૂઝ પડી ગયો.
ન્યૂઝ પડી ગયો, કાળું કાળું જ દેખાય અત્યારે બોલ. હા બોલો હવે, હાલો.
રિક્ષા વાળો આંટી ગયો છે, બે કિલોમીટર હાલીને આવ્યા છે અહીંયા. હાવ ફાટીને હાથમાં આવી ગઈ છે અત્યારે તો.
આ તડકાના કંટાળી ગયા બધા.
એક કિલોમીટર જેવું ચાલવાનું થશે એવું લાગે છે.
હજી એક કિલોમીટર હાલવાનું છે એમ કહે છે. જો આ તો હાવ લૂઝ થઈ ગયો અને સવારનો હંકવો છે આજ. હાલો જ છો ને તો આજ સવારનો કેટલું ગયેલો, પાંચસો કિલોમીટર હાલી ગયો.
અરે તમે વાત જ કરો મને, અમારે જોને આખી ટોળકે ટોળકી બેઠી છે બધા નવરા થઈ.
હા તો જો અમારે ટોળકી આખી બેઠી અહીંયા. જો
ફોન જાય એટલે બસ પાછી.
તો ગાઈસ આ હોટલ છે, આની અંદર વર્લ્ડ કપ રમાણો હતો ત્યારે આની અંદર જમવા માટે આવેલા હતા વિરાટ કોહલીની બધા આપણી ગુજરાતની ટીમ મિત્રો, ભારતની ટીમ આવેલી હતી અહીંયા જમવા માટે. તો મિત્રો જો આ આકાશની હોટલ છે, આની અંદર દાળ ભાતના ભાવ અત્યારે પૂછ્યો હોય તો દાળ ભાતનો ભાવ ખાલી આપણે અહીંથી તે સુરત પહોંચી જઈએ એટલો દાળ ભાતનો ભાવ છે આમાં.
ક્યારેક આવો તો મુલાકાત કરજો આ કાચની હોટલમાં. અત્યારે અમારી પાસે તો ટાઈમ નથી, નકર જાતા હોટલની અંદર ડિનર કરવા. હેલો ગાઈસ, આપણે અત્યારે આવી ગયા પુલે અત્યારે મિત્રો. ને પુલે જવાનો રસ્તો મિત્રો મળતો નથી અત્યારે, ને અટવાણા મિત્રો આજે ખૂબ જ. હજી આ પુલની બાજુમાં એ પુલ છે મિત્રો. ને જો અત્યારે કેળો પણ બંધ થઈ ગયો. આ લોકો કેળો જોવા ગયા હતા પણ કેળો મળ્યો નહીં. ને હવે પાણીમાં પડીએ તો થાય. જવો આમાં પાણીમાં પડી જાવ બધા, તરી તરી નીકળો ઓલા પુલે. પાણીમાં પડવું પડે એમ છે ભાઈ, તો પાણીમાં જાવ તો થાય, કેમ કે રસ્તો જ બંધ થઈ ગયો. હવે હવે આપણે પાછું ફરી ફરી જવાનું છે. આપણે ત્રણ કિલોમીટર તો હાલી ગયા અત્યારે, ને પાછું ફરીને જવાનું છે. આ રિક્ષાવાળા જો અમદાવાદમાં આવો તો ખાસ ધ્યાન રાખજો કે રિક્ષાવાળાને ખાસ તમે જાણીતું હોય તો જ કહેતો કે અમને આ જગ્યાએ મૂકવા આવે. અમે લોકો તો પહેલાં પહેલાં જ હતા, આવી ગયા ઘણી વખત, પણ સાધન લઈને આવેલા હતા. રિક્ષામાં તો પહેલી વાર ટ્રાવેલ કર્યું, એ કાંઈ ખબર નહોતી કે ક્યાંથી ક્યાં જવાય એમ. ને અત્યારે જો આ આની આ રસ્તો છે કે નહીં, આની હેઠે જવાનો હોય. આ તો કેમ જાય જો, આ ઝાડિયુંમાં જાય જો ભાઈ મિત્રો.
કેમ થાય?
જો આ જો મિત્રો, આ રસ્તાની અંદર કૂદવા કોશિશ કરે. જો કેવો રસ્તો હોય, જો આવો રસ્તો. રિટર્ન ભાઈ ગયા અમે. જો અત્યારે આ પાછી કાચની હોટલ પાસેથી તો અહીંયા પાછું આપણે ફરીને જવાનું છે. એટલું હાલ્યા હતા ને પાછું એટલું હાલીને જવાનું છે. હજી હજી રસ્તા પર હાલ્યા જઈએ છીએ. હવે રસ્તાની કાંઠે આવી ગયા છીએ. તો અત્યારે રસ્તે હાલ્યા જઈએ. જે આ પુલ વટીને પછી પુલ આવે તો ઠીક છે, નકર આજ તો આપણે આખો દી હાલવાનું જ છે, ઘેરે જવાનું નહીં. હાલ આપણે હાલી હાલીને આવીને હુઈ જવાનું છે. અત્યારે હાલી હાલીને અત્યારે ગાર્ડનમાં આવી જાય છે. આ શું છે? રિવરફ્રન્ટ. હવે રિવરફ્રન્ટ આવ્યો છે મિત્રો. હજી આગળ જઈશું એટલે રિવરફ્રન્ટ આવી જાય મિત્રો.
આયા રી રિક્ષા લો,
આ જો રિવરફ્રન્ટ, તો આ રિવરફ્રન્ટ છે.
આયા રી રિક્ષા.
સર્કલ જવો અત્યારે આ રિવરફ્રન્ટનું સર્કલ. આવો ત્યારે મિત્રો ચોક્કસથી આ યાદ રાખજો રિવરફ્રન્ટનું. જો આ લખેલું છે એ આ રિવરફ્રન્ટ છે મિત્રો. આવો એટલે આ જો આ ત્રણ હરણિયા તો ખાસ યાદ રાખવાના. રિવરફ્રન્ટ આવવું એમ કહો એટલે આ ત્રણ હરણિયા યાદ રાખવાનો, અહીંયા ઉતારવાનું કહેવાનું ને. તો મિત્રો અમદાવાદમાં આવ્યા ને ફસાણા મિત્રો છે અને હાલ્યા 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 અને પાંચ કિલોમીટર હાલી ગયા મિત્રો. જો અત્યારે પાંચ પાંચ કિલોમીટર હાલી હાલીને આ તો થાકી ગયા અંદર. અમદાવાદમાં આવો તો તમને એમ લાગે કે વિદેશમાં આવી ગયો એમ. જો બિલ્ડિંગો જ એવી છે. જો અત્યારે વિદેશમાં કેમ આવ્યો એમ બિલ્ડિંગ જો આમ પણ અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની કે રિક્ષાવાળાથી ચેતીને રહેવું. જો આ રિક્ષાવાળો અમને રાઉન્ડ ફેરવી ફેરવીને લઈ ગયો, એમાં અમારે પાંસઠ કિલોમીટર અમારે હાલી હાલીને જવું પડ્યું મિત્રો. તો ખાસ યાદ રાખજો મિત્રો કે આવો એટલે જાણતું હોય ત્યાં જ તમે કહેતો કે આ સર્કલે ઉતારજો, બાકી તો તમને છેતરી જ જાય. એમ થઈ જાય કે મિત્રો કે આપણે અમેરિકામાં કેમ ઘૂમીએ એમ. તો જો અત્યારે અમેરિકામાં કેમ ઘૂમીએ એમ બિલ્ડિંગ જોવો અત્યારે. ને આ બિલ્ડિંગ છે મિત્રો સરદાર પટેલ સ્કૂલ છે મિત્રો, મેડિકલ સ્ટુડન્ટ માટે ખૂબ જ મસ્ત છે મિત્રો. ને જો આ સ્કૂલ કેવડી મોટી છે મેડિકલ સ્ટુડન્ટની. આપણે પહોંચી ગયા છીએ રિવરફ્રન્ટ. જો અત્યારે રિવરફ્રન્ટની અંદર જઈએ મિત્રો આપણે. જો મસ્ત મજાનું પાર્ક છે, આપણે અંદર જવાનું છે. જો અત્યારે જાય છે આ બધા. ચાલો તો હવે આપણે પણ જઈએ. કેવો મસ્ત લાગે જો. ફાઇનલી મિત્રો આપણે જઈએ ટિકિટ લેવા અત્યારે. જો આ ટિકિટનું ગ્રાઉન્ડ, ચાલો ટિકિટ લેવા, અહીંયા ટિકિટ લેવા જવાની છે. તો ચાલો મિત્રો ટિકિટ લઈ આવીએ. જો ટિકિટ લેવા જાય છે રિવરફ્રન્ટ. ઓ ભાઈ જાય રિવરફ્રન્ટની અંદર. તો ટિકિટ બારી, આમાં ટિકિટના ભાવ લખેલા છે બધા. જો તો ફાઇનલી મિત્રો આપણે રિવરફ્રન્ટે પહોંચી ગયા અત્યારે. જો કેવો મસ્ત મજાનો રિવરફ્રન્ટ છે અત્યારે. આપણે એની અંદર જવાનું છે. જો લાગે ને મસ્ત મજાનો. આપણે ટિકિટ લઈ લઈએ, ભાઈ જઈએ અંદર. જો તો આપણે રિવરફ્રન્ટે અંદર જઈએ છીએ મિત્રો. ટિકિટ લઈ લીધી ને હવે જઈએ અંદર. હવે જો કેટલું પબ્લિક છે રિવરફ્રન્ટની અંદર. ચાલો મિત્રો જઈએ આપણે અંદર. જો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રિવરફ્રન્ટની અંદર. ખૂબ જ મોજ કરીએ અત્યારે રિવરફ્રન્ટની અંદર. પબ્લિક જો અત્યારે કેટલું પબ્લિક છે અત્યારે. જો અત્યારે જો હા પુલ જ તૂટશે ને ક્યારે તો બધા મરી જાય. જો રિવરફ્રન્ટની અંદર જો બધા પોપટિયા અત્યારે. જો અમારા બધા સાથી મિત્રો જો ફોટા પાડવા માટે મસ્ત મજાનો નજારો લાગે. તો જો અમારા આ બ્લોગર જો અત્યારે એક હાથ નથી હોય ને તો તો એ કેમ પણ બહુ કામ કર્યું હો. બેસે એમ નથી આજે ને. જો આપણે આગળ જઈએ છીએ રિવરફ્રન્ટની અંદર મિત્રો. જો અહીંયા પણ કંઈક છે એવું હવે દેખાય તો બ્રિજ.
અત્યારે બંધ છે બધું, નકર ચાલુ હોય છે અત્યારે. જો તો આપણે વચ્ચે વચ્ચે આવી ગયા છીએ બ્રિજની અંદર. જો સરખું છે મસ્ત. જો ભાઈબંધ દોસ્તાર.
મારી જેટલી સ્પીડથી બુલેટ હોય મારા કલેજા.
વચ્ચે ફોડી નો થતા મેં એટલે નવા નો છે.
તો હવે ફટાફટ આપણે લોકો નીકળીએ બનાવતા બનાવતા.
તો ફાઇનલી મિત્રો આપણે ફટાફટ અત્યારે ફોટા પાડી લીધા અને અત્યારે જો અત્યારે બધા ઊભા જો હા ભાઈ જો અત્યારે બ્લોગર આ તો ફોટા પાડી પાડીને ભૂકા કાઢી નાખ્યા અને હાલી હાલીને ભૂકા કાઢી નાખ્યા. જો
આ ક્યાં વાલો છે કે
જાય છે હવે બ્રિજની નીચે. હવે તો ફાઇનલી મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ અત્યારે. જો અત્યારે નીચે જાય છીએ હવે.
એટલો તો નબળો ભાગ થઈ જાય કે
આ બ્રિજનો નીચેનો ભાગ અત્યારે.
ભાઈ
હા ફાઇનલી ઘેરે જવું એમ કે હવે અમારા હાડુભાઈ જો અમારા હાડુભાઈ હવે હાલી હાલીને લાંબીના થઈ ગયા.
હાલી હાલી હવે લાંબી ના થઈ ગયા.
બરોબર ભાઈ, ત્યાંથી આમથી સામે લગી હાલતા હાલતા જવું હોય તો સામે આવી જાય બસ સ્ટેશન.
જો જો
બરાબર.
ઉભો રે, હું પૂછી લઉં. તમે લોકો નવા આવ્યા છો
ના જૂના થઈ
તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો નવા હોય તો.
વાંધો દસ રૂપિયા મને દેવાના.
કાંઈ જોઈએ હાલ લે.
હવે કલેજા.
જો અત્યારે જવા હારોથી બાંધે બધા અત્યારે.
નવા નવા વહીવટમાં
જો
ના જો ને એક બીજો મારો હારો વિલોગર છે
તારા ઉપર જ વિડીયો બને હો ખાલી આ
અજુભાઈ. અમારા આશીષભાઈ ને આશીષ આશીષભાઈ ને તો નવી નવી છોકરીઓ રે બહુ વાતો કરવા જોઈએ સાચું.
બોલે રે.
હા, રિવરફ્રન્ટ માં તો
ને રિવરફ્રન્ટ નો આમ નજારો તમે લોકો જોઈ લો ખાલી. ભૂલતા નહીં, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અહીંયા જોજો અનીશ સિંહ ને બધા આવ્યા છે વિડીયો ઉતારવા માટે.
તો મિત્રો આપણે ફાઇનલી નીચે ઉતરવા આવી ગયા છીએ અને મિત્રો હજી સુધી અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
નેવું રૂપિયામાં ફૂલ ભાણું એમ.
ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો
નેવું રૂપિયામાં કેટલું બધું રખડી લીધું અહીંયા રિવરફ્રન્ટમાં.
જો અત્યારે આપણે નીચે ઉતરવા આવી ગયા છીએ. અહીંથી જવાનું છે આપણે રેલવે સ્ટેશન. જો મિત્રો આપણું છેલ્લું સ્ટેશન હતું મિત્રો. જો આજ તો હાલી હાલીને થાકી ગયા અને બ્રિજ ફરી ફરીને અત્યારે થાકી ગયા.
નો રોડ હશે.
જો કેવો મસ્ત મજાનો નજારો છે અત્યારે. જો પબ્લિક તો જો અત્યારે અહીંયા હવે બ્રિજ પૂરો થવા આવી ગયો છે મિત્રો. જો હવે ને હવે આ ઘર ભેગી ના થવું એમ કહે છે હવે તો આમ તે જવું નહીં હવે આપણે.
તો બ્રિજ તો પૂરો થઈ ગયો અને હવે જવાનું છે પાછું આપણે ત્રણ ચાર કિલોમીટર હાલીને હવે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ને આપણે જવાનું છે હાલીને ત્રણ ચાર કિલોમીટર બસ સ્ટેન્ડ. હવે તો આજે તો આપણે થાકી ગયા ને હવે ક્યાંય ફરવા જવાનું મન નથી મિત્રો હવે, કેમ કે આપણે હાલી હાલીને પગમાં તળિયા પણ તાપ ખાવા લાગ્યા અત્યારે. જો આ બધા થાકી ગયેલા છે બધા, હવે ના પાડે છે ક્યાંય જવું નથી એમ. તો મિત્રો મળીએ બસ સ્ટેન્ડે હવે. તો આપણે કેટલું હાલીને આવ્યા એ બતાવું તમને મિત્રો. જો આ ટાંકો ક્યાં દેખાય તમને? હવે નથી ફરી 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 ફરીને આ બ્રિજ આવ્યા. જો આ બ્રિજ આવ્યા છે આપણે, નથી ફરીને કેટલું છે અહીંથી એટલું અંદર. ને હવે મિત્રો જવાનું છે પાછું હાલીને આપણે બસ સ્ટેન્ડ, કેમ કે રિક્ષાવાળા તો ક્ષેત્ર જ છે, એટલે આ બધાએ નક્કી કર્યું છે કે આપણે જવાનું છે હાલીને આપણે, તો બેહવું નથી રિક્ષાની અંદર, તો બધાને હાલીને જવાનું નક્કી કર્યું છે મિત્રો, કેમ કે બધાએ રિક્ષાવાળા ક્ષેત્ર જ છે આપણને. મળીએ પછી એ વિડીયોની અંદર મિત્રો. પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળી ગયો હવે નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.